તો કઈ સીધું તો બધું આવી ગયું, બહાર નીકળી ગયું. એક્ટિવામાં શાકભાજી પડી હો અને હજી બધો ઘરનો સામાન બધો પેક થઈ રહ્યો. થઈ ગયું, સીધું બીધું આવી ગયું. ઉપર ના મોકાય, માથા પર પડશે કોકના નેચર. અરે આ બધા બેઠો હોય વાગશે.
ગાઈસ, જીગાભાઈ ગળી મોઢું પડાય, જીગાભાઈ પરણી જશે આટા.
ખાઈ જા, ખાઈ જા.
કઈ ક્યારના ગામડે આયા હો ને બધું રમણ ભમણ પડ્યું હો, બધું હરખું કરી રહ્યા. એ ભાઈ, આ ગાડલું ઉતારીને પછી લ્યો. બહાર બધું કામ ચાલી રહ્યું હો. મમ્મી ને પપ્પા ને બધા બેઠા હ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. કાલે રાતે તો મજબૂત વરસાદ આવ્યો ગાઈઝ, બધું વેનું ભટ કરીને ગયું. ઘરમાં તો બધું રમણ ભમણ પડ્યું. આજે જવું છે ગાઈઝ ગામડે. બધું પેકિંગ બેકિંગ થઈ ગયું, હવે નીકળીએ હમણાં. સીધું બીધું આવે એટલે લઈ. ગાઈઝ, આજે પાછા આવી ગયા માલ ગોડાઉનમાં. હવે સીધું લે, સીધું પેક થઈ રહ્યું તો સીધું લઈને પછી નીકળીએ. ગાઈઝ, સીધું તો પેક કરવા આલ્યું અને આયા છીએ પાછા શાક માર્કેટ બાજુ. મનુ કાકા બી આવી ગયા. શાકભાજી થોડું લઈ લઈએ, બે દાડા ચાલે એટલું આપણો ખાય એટલું. હાલો તો ગાઈઝ, અહીંયા તો શાકભાજી લેવાનું ચાલુ છે, બધું ખરીદી કરી રહીએ. તો કઈ સીધું તો બધું આવી ગયું, બહાર નીકળી ગયું. એક્ટિવામાં શાકભાજી પડી હો અને હજી બધો ઘરનો સામાન બધો પેક થઈ રહ્યો. તો ગાઈઝ, બધું ભરાઈ ગયું, સીધું બીધું આવી ગયું. ઉપર ના મોકાય, માથા પર પડશે કોકના નેચર. અરે આ બધા બેઠો હોય વાગશે. સંગા કાકા, બાટલો ઉપાડો. પણ દાદીને હોય બેઠા ને પડો વાગન ના જોતો પડો ને વાગન ના આવ્યો. જા દો કાકા, કોઈ નહીં, સીધે સીધી.
શું કરો લે સિવાય પૂછશે.
નેચર મૂકો ને, કોકના વાગી જાય. તો કઈ ફઈના ઘરેથી તો બધું સામાન મોકલાવીને આપણા ઘરે આવ્યા હતા. આ તો આપણા ઘરે કોઈ નહીં, આખું ઘર ખાલી. હવે તાળું મારી આટલો સામાન છેલ્લો રહ્યો લઈ અને પાછા જઈએ ફઈના ઘરે અને જમી પછી જઈએ ગામડે જેતલપુર. તો ચલો ગાઈઝ, હવે મળીએ ફઈના ઘેર જઈને. તેમના ઘરે તો પાછા આવી ગયા. એ ખાધું લ્યા? હે હે, જ્યાં નહીં તે તમે જેતલપુર
તો કે આપણે હંગાત જઈએ તો પછી.
ખાવાનું લાવો હળો, તને ખાઈને પછી નીકળીએ અમે.
ગાઈસ, જીગરભાઈ તો ખાવા બેસી જાય. મારા મમ્મી ખાવાનું આલો મમ્મી.
હવે ખાવા હેડો.
ખાઈ લો, ખાઈ લો, અમે બધા ખાઈ લીધું. તમે લગનમાં લગનમાં ભૂલી જ જાઓ ખાવાનું.
ખાવાનું એવું તાણે કોણ કોણ જોય બજારમાં?
જાગીને બે જોઈ, દિવ્યાન જાગી બે જોઈ.
તે પછી ચાણ આવશે, પછી હેડું હો.
એ હાલ જ આવશે હવે.
જીગરભાઈને ખવડાવો ગાઈસ.
નહીં પીવું લ્યા પાણી.
અરે તોય પી પી લે.
ખાવા તો દે.
સાસ પીવી?
સાસ તો ખાતી બૈડ તાર જેવી,
સાસ પીવી. રોટલી ખાવી?
શાસન એટલે
ભાત ખાવા, દાળ ખાવી? આ ખાવું?
તાર જેવી.
શું ખાવું કે?
આઈ રહ્યા દાળ ભાત.
આ ખાવું? શું ખાવું કે?
ચાર્જિંગ મારું તો મોકલી,
સીવો લઈ આવો.
હવે બે દાડામાં તાજા મજા કરી દીધી.
ચાર્જિંગ આમાં હમુરદું નહીં.
આવું
વાત
નવું લાયા.
મસ્ત ને
જીગરબેન લઈ જવા.
સારું.
સારું કોણ
જીગાભાઈ પરણી જશે.
અરે ચરબી કાઢી રહ્યા.
ખાવા તો દે લે, પહેરવાની વાર હજી.
અમે જીગાભાઈ પરણી જઈએ હવે. મારી બેન મોગલી. હું કહું
ગોડા ગોડા.
ગાઈસ, શિવમના માટે કોક હોય ને હારી તો બતાવજો, તો એને પરણાઈ દઈએ ભાઈ.
લગન પછી જોવા જ જવાનું હોય. વાત થઈ જઈ અમારે.
અલ્યા મમ્મી, તું બંધ થા કર, લગન પછી જોવા જા નહીં વાત
હાચું વાત થઈ જઈ અમારે તમાસી અંદર.
પહેલા ના બતાવી દે આમ લગનમાં આવતી.
શિવા માટે એક છોકરી જોઈને રાખી, હવે ખાલી જોવા જવાનું.
એ જો જોઈ રાખી જોવા જા.
શિવમ કીધું, હમે કીધું છે.
એટલે તમે બધા જોઈ આવો.
ના, એ જવાનું. તું એ ભાઈ એ આ હા ને આ કપૈયા.
અલ્યા હવારે જે તો ઓનામાં ઓનામાં બધું.
મન મોઢા નહીં તો
ગાઈસ જીગાભાઈ ગળી મોઢું પડાય છે. જીગાભાઈ પરણી જશે. આટા
ખાઈ જા, ખાઈ જા.
જગ લગન આવી, લગન આવી, લગન આવી. તાજા
લે.
આ લાડુ એ ખવડાવી
માજા કરી દઈએ તમને.
આ કને ઘેરથી આવ્યો?
દે. હ,
કને ઘેરથી આવ્યો?
પરસાદી હ.
પ્રસાદ પ્રસાદ.
પ્રસાદી અમારે રવિવારની તો એ લાડવા ઉખડી બધું દર રવિવારે હોય જ અમારે.
ઓહો, આ ફરસાણ વાળા કલર કેટલો બધો નાખ્યો રંગીન રંગીન.
તો ગાઈસ, મહેસાણાથી તો હવે જઈએ છીએ જેતલપુર અને બધો સામાન ને તલવાર ને બધું બધું લઈ લીધું છે આજ તો. અને જેતલપુર રહેવા જઈએ છીએ. અંકિતભાઈનું એક્ટિવા આગળ છે અને અમે હવે નીકળાઈએ. ગાઈસ, અંકિતભાઈ બી પાછળ પાછળ આવી રહ્યા છે. સામાન એટલો બધો હતો, જીગાભાઈ એક્ટિવા ચલાવતા બી થોડું પેલું એ થાય છે, તો શાંતિ શાંતિ જઈએ છીએ. અંકિતભાઈ બી પાછળ આવી રહ્યા છે.
અમે મારકોણી કાઢી છે, મારકોણી છે
હા, ના હોય,
સેકડું પર આવે
સેગડું ભરાવશે તો ભૂઈ પડશું, બીજું શું થવાનું?
જોયા.
અંકિતભાઈ પાછળ જ છે. ગાઈસ, ગામડે તો પહોંચી ગયા છીએ, ગામના ગોત્ર. અને મિતુને એના મોમાને તો હવારના આવી ગયા હતા ગામડા. હવે જઈએ ઘરે. શું?
વરસાદ પડ્યો, વરસાદ પડે તો કેવી મસ્ત સ્મેલ આવે નહીં ગોમડામાં,
હા, ગામડામાં મજા આવે હું.
માટીની સ્મેલ આવે. જો કે પાણી પાણી બધું યાર. મારે વરઘોડું કાઢવાનું હોય કાલ તો પરમ દાડો વરઘોડું કાઢવાનું, પાણી પાણી કરી નાખ્યું.
પરમ દાડે લે.
સારું રેત ના ઉડે.
એ જો મૈત્ર અને મનોજી તો મનુ કાકા બાર જ છી.
ઘાટ આવે તો લગન આવતા તો
મિતુ, હે મિતુ.
અલા હોય, ધ્યાનથી આવજે કે લપસાય હોય.
એ તો વાંધો નહીં યાદ. હો હો હો, આ ઘર ધોવાઈ ગયું લે. મમ્મી, દાદી ને મમ્મી તો ગાઈસ ઘરે આવી ગયા છીએ. મમ્માને બેઠા છીએ અને ઠેલીઓ અંદર લઈ લઈએ હવે બધું સામાન લઈ લીધો. ભલે. તો ગાઈસ, આ સીધું ને બધું આવી ગયું. અંદર તો બધું ભરાઈ ગયું. હા.
આપણે બધું પેક મૂકી દીધું, જગ્યા નથી આમાં.
હમ?
કઈ ક્યારના ગામડે આયા હો ને બધું રમણ ભમણ પડ્યું હો, બધું હરખું કરી રહ્યા. એ ભાઈ, આ ગાડલું ઉતારીને પછી લ્યો. બહાર બધું કામ ચાલી રહ્યું હો. મમ્મી ને પપ્પા ને બધા બેઠા હ. આ બે જણા પલંગ હરખું કરી રહ્યા. તો કઈ જાય, રૂમ તો ચોખ્ખો થઈ ગયો, મસ્ત જગ્યા થઈ ગઈ. હવે બધું સીધું બીધું આવી રહ્યું. અહીં મૂકી દે ભાઈ. શિવમભાઈ મદદ કરી રહ્યા અમારી. 3 દાડા હોય જ છે હવે. શું કેવું? અંકિત આવ્યો. ગાઈસ, કામ તો બધું પતી ગયું ઘરમાં અને અહીંયા તો રોધવાનું ચાલુ હો. ચમકાકી રોધવાનું કરી રહ્યા. કોબી બનાવી, કોબી પેલું બટાકાનું શાક બનાવ્યું, બે બનાવ્યો. ખાલી આ ખાટલા મેલવાના રહી ગયા હવે ખાલી, બાકી ઘરમાં ચકાચક થઈ ગયો. ના બાજુ વાળ સાફ કરી રહ્યા. આખી વાળ કમ્પ્લીટ થઈ જાય એરી અને એરી વાળ, એટલે મસ્ત અવર જવર થઈ જાય પબ્લિકની. એ બધું ચોખ્ખું થઈ રહ્યું હોય. અહીંયા તો તિજોરી ભરવાનું ચાલુ હ. આખી તિજોરી અમારે ખાલી હતી, તો શિવમ ને મૂન બધા કપડાં સેટ કરી દે. શું કેવું થયું શિવમ ભાઈ, ખોવાય ના?
હું નાયો નહીં ગાઈસ.
હા ના, મીતુ તો વાળ કપાઈ દીધા ને મસ્ત લાગે હજુ હવે.
મને ના બતાવ.
ચમ એમ નહીં ગયું તો ફ્રેશ થઈ ગયા. અને અહીંયા તો બધા જમવા બેસી ગયો, મારા પપ્પાને બધો. અંકિત ને શિવમ બે જણા તો ધાબા પર આવીને ખાય વાયર, ઠંડા વાયર બે. આ તો ગોમડા નહીં શિવમ, જવો ને ભાઈ ખેતરમાં.
ઓટો મારીએ તારે રાતે ઓટો મારીએ.
હા, ખેતરમાં જવું ને.
અનંગિત.
ગાઈસ, બધા તો થાક્યા પાક્યા હોઈ ગયા અને હું એ હિસાબ કિતાબ કરતો હતો. તો ગાઈસ, અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.